એ મારા વાલા, હવે તો રહી જા. હવે તો આ આઠ આઠ નવ નવ દિવસ થઈ ગયા, એક ધારો મંડાણો છો. આમ જો, અત્યારે તો હવે આ બળદને બેહવામાં ક્યાંય શાંતિ છે નહીં અને ક્યાંય કોરવી પણ રહેવા દીધું નથી. અત્યારે આ બેને બારા કાઢીને થોડી થોડી વાર હુકવવા દેવા પડે, એટલા એટલા ખાંદા થયા છે ફરજામાન. આમ તો જો આ ફરતી બાજુ લીલું સમ થયું છે ને વરસાદ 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 છે. તો હવે તો રહી જા તો સારું છે મારા વાલા. કુવા માથે આવી ગયા પાણી, હવે હાવ સલો સલ કુવા સલપાય એવું થઈ ગયું. અને હવે તો આ વરસાદ ખમૈયા કરે તો સારું હશે બાપા. તમે જોઈ લ્યો, આખું વાદળ કાળું ડિબાંગ થઈ ગયું છે. આમ જો, આખામાં કાળું, એકદમ કાળું વાતાવરણ છે. હજી તો આ કેટલું વર્ષે એનું કંઈ નક્કી નથી. અને આ એક ધારો પાંચ છ દિવસ કે સાત દિવસ ત્યાં ચાલુ છે. આ મિત્રો આપણે જોઈ લ્યો, ઘર હાટું બકાલું આવ્યું છે. આ ગીહોડા છે. અને આ બાજુ જોઉં તમે, આ બાજુ આ બધા ગીહોડા જોઈ લ્યો, આ ગીહોડા છે. અને અહીંયા દૂધી છે. જો દૂધિયું થવા માંડી છે. એમ તો એક ઉતારી હતી આપણે અને એક તમને બતાવું બીજી. જો હમણાં થઈ છે થોડીક નાની એવી છે. આ જોઈ લ્યો, આવી દૂધિયું કંઈક આપણે થાય છે ખાધા પૂરતી, આપણા ઘર પૂરતી. અને આ ગીહોડા ઉતરે છે. જો આ આવા બધા ગીહોડા ઉતરે છે, નાના મોટા નાના મોટા હોય. એક આ બાજુ છે, એક અહીંયા છે. શાક પૂરતા થઈ જાય છે આપણે ઘરનું બકાલું.